નમસ્કાર દોસ્તો, સૌ પ્રાથમિક શાળાઓ ખુલી ગઈ અને બાળકોને લાંબા લાંબા લિસ્ટ આપી દેવા આવ્યા. ખબર પડી ગઈ શેની વાત કરું છું? મોંઘા શિક્ષણની. હવે શાળાઓમાં પહેલાંના જમાનામાં એક નોટબુક લઈને બાળક શાળાએ જતું હતું. હવે એના બદલે બધા વિષયોની જુદી જુદી નોટ, પાછી પાઠ્યપુસ્તકો તો ખરા, એ સિવાય એક્સ્ટ્રા પુસ્તકો લખી આપવા કે આ ખરીદજો, પ્રકાશકોને ફાયદો થાય એવી રીતે. આવો વાલીઓને પૂછીએ કે શિક્ષણ કેટલું મોંઘું થયું છે.
શિક્ષણ અત્યારે દિન પર દિન મોંઘું જ થતું જાય છે, બરાબર? અને ફી એટલી બધી વધારે થઈ ગઈ છે કે મિડલ વર્ગ છે એમને સૌથી મોંઘામાં મોંઘું થાય છે અને જે સ્ટેશનરી છે એ પણ અત્યારે મોંઘી જ થતી જાય છે. સાહેબ, આમાં તો દર વર્ષે અમારે નવા જે પણ સ્કૂલ હોય એમાં નવા યુનિફોર્મ લેવા જ પડે છે અને ટોટલ બૂટથી લઈને, એટલે બૂટ પછી શર્ટ, પેન્ટ, એટલે આખું યુનિફોર્મ જે હોય છે બેલ્ટ સાથે, અને એ પણ સ્કૂલ નક્કી કરે ત્યાંથી જ અમારે લેવા પડે છે અને જે એના ભાવ નક્કી હોય એ પ્રમાણે જ લેવા પડે છે. એમાં કોઈ બાંધછોડ થતી નથી, એટલે મોંઘામાં મોંઘું અમારે લેવું જ પડે છે. ભવિષ્યમાં તો મને લાગતું નથી કે મિડલ વર્ગ જે છે એ આગળ પડતા ભણાવી શકશે નહીં એવું લાગે છે, કેમ કે જેમ જેમ વધતું જાય છે એમ એમ મિડલ વર્ગ આમાં પીસાતી જાય, સેન્ડવિચની જેમ એની હાલત થતી જાય છે.
હવે આવા દરેક પ્રોગ્રામ થાય છે એમાં છોકરાઓમાં ટેલેન્ટ હોય છે, પણ પેરેન્ટ્સની એટલી કેપેસિટી નથી હોતી કે આ બધા ખર્ચા અને સ્કૂલની ઓલે પ્રમાણે કામ કરી શકે. એટલે બાળકમાં ટેલેન્ટ હોવા છતાં એ ભાગ નથી લઈ શકતું ને પેરેન્ટ્સને કે વાલીઓને પોસાતું પણ નથી. બેન મૂકવું, બેન તો ઠીક છે, પણ એના ઉપર નિયંત્રણ મૂકવું જોઈએ કે જે અમુક ખર્ચાઓ છે કે મધ્યમ વર્ગના છોકરાને પોસાય, વિદ્યાર્થીમાં ટેલેન્ટ છે, ટેલેન્ટ કરવા માટેની એક પ્લેટફોર્મ પર મળવું જોઈએ, પણ ખર્ચા હા, પહેલાં આવું નહોતું.
શું પહેલા આવું હતું? અત્યારે કેટલા ખર્ચ વધારાના વધી ગયા? પહેલા આવું નતું.
જ્યારે અત્યારે એક કોમ્પિટિશન અને સ્કૂલ એક લાલચની અંદર રહીને વિદ્યાર્થીને કેમ દબાવીને પૈસા કાઢવા કે ભંડોળ ભેગું કરવું એક એક જ ગણતરીમાં રહે છે.
અત્યારે શિક્ષણ તો બહુ જ મોંઘું છે. મધ્યમ વર્ગના વાલીઓને અગર છોકરાઓને ભણાવવા હોય તો એ લોકો બહુ જ વિચાર કરે છે, કારણ કે અત્યારે આવક ઓછી છે, શિક્ષણ એટલું મોંઘું છે. અત્યારે પહેલાંના જમાનામાં એમ કે બે ત્રણ છોકરા હતા તો પણ આટલું શિક્ષણ મોંઘું નહોતું લાગતું જેટલું અત્યારે એકને ભણવામાં લાગી રહ્યું છે. કે છોકરાઓને એને કેજીમાં બી ભણાવો તો અમુક છોકરાઓના મા બાપ તો લોન લેતા હોય છે કે ડોનેશન આપવું પડે છે, એમની ફીઝ એટલી હોય છે.
ધીમે ધીમે દર વર્ષે વધતું જ જાય છે. કેટલા પર્સન્ટેજ એ કહી શકું તો વધારેમાં વધારે 50% તો કહી શકીએ છીએ, એનાથી વધારે હોઈ શકે છે, પણ આટલું તો માનીએ છીએ.
કેવી કેવી ફરજ પાડવામાં આવે સ્કૂલો તરફથી?
પહેલી તો કે તમારે યુનિફોર્મ આ જ જગ્યાએથી લેવો. સેકન્ડમાં એવું કે તમારે પિકનિકનું પ્લસ ફીસમાં એ બધું લઈ લે છે, ફીસમાં પિકનિકના જે કહેવાય તે. એ સિવાય પ્રોજેક્ટ છે જે એ બધું મતલબ વધતું જ જાય છે અને શું કહેવાય, કમ્પલસરી કરવું જ પડે.
ડે બાય ડે શિક્ષણ 25%ની આસપાસ લગભગ, I think, મારું એવું માનવું એટલો વધારો થઈ રહ્યો છે શિક્ષણની અંદર. દાખલા તરીકે સ્કૂલની ફીસ હોય, યુનિફોર્મ હોય, બરાબર છે. હવે પર્સનલ ક્લાસીસ બી થવા માંડે. સ્કૂલનું એજ્યુકેશન એટલું એ નબળું છે કે ક્લાસીસ કમ્પલસરી થઈ ગયા છે. એટલે એજ્યુકેશન એટલે પેરેન્ટ્સને એનો બધો ભાર વધારે આવે છે, કારણ કે ક્લાસીસ મોંઘા છે, ક્લાસીસમાં ટ્યુશન ફીસ વધારે છે, બહારથી બુક્સ બી પરચેસ કરવી પડે, જે સ્કૂલમાંથી આપવી જોઈએ. ગવર્મેન્ટ એટલો સપોર્ટ બી કરવો જોઈએ.
ડે બાય ડે શિક્ષણ ખૂબ જ મોંઘું થતું જાય છે અને બાળકોની સાથે સાથે મમ્મી લોકોને બી એટલો પરિશ્રમ પડે છે કે છોકરાને લેવા જવાનું, મૂકવા જવાનું ને ટાઈમ બધો એડજસ્ટ કરવો પડે છે. હસબન્ડના પગાર પર ડિપેન્ડ નથી રહેવાતું, એની સાથે સાથે લેડીઝને બી જોબ કરવી પડે છે, કારણ કે આજે શિક્ષણ મોંઘું થતું ગયું છે. કારણ કે એક શિક્ષણ મોંઘું થાય છે તેની સાથે પગાર નથી વધતા અને એની સાથે એટલે મમ્મીને પણ જોબ કરવી પડે છે અને શિક્ષણ રોજ દિવસે ને દિવસે મોંઘું થતું ગયું છે.
આપણે પ્રવેશ
શિક્ષણમાં એવું છે કે સ્કૂલમાં પહેલાં તો એવું કહે છે, જ્યારે એડમિશન લઈએ ત્યારે, કે તમારે ટ્યુશનની પણ જરૂર નહીં પડે, એટલે ફી અમે વધારે આપીએ છીએ. પણ પછી જ્યારે સ્કૂલ ચાલુ થાય છે એટલે ત્યારે જ્યારે રિઝલ્ટ આવે ત્યારે ખબર પડે છે કે છોકરાઓનું ટ્યુશન વગર ચાલતું જ નથી. અને ટ્યુશનમાં પણ એવું છે કે ટ્યુશનની પણ ફી પણ દિવસે દિવસે વધવા લાગી છે અને ક્લાસીસની ફી પણ વધવા લાગી છે. અત્યારે ક્લાસીસમાં પણ એડવાન્સ લે છે, એડવાન્સ લે પછી જ ક્લાસીસમાં મૂકે છે. અને વાત બીજી બધી ખર્ચાની કે જે પ્રોજેક્ટ આપે છે સ્કૂલમાંથી, બીજી એક્ટિવિટી કરાવે છે, એના માટે પણ ઘણા બધા વસ્તુ લાવવાની હોય છે, એ બધું બહારથી જ લાવવાનું છે અમારા પેરેન્ટ્સે પણ, એ ખર્ચા પણ અલગ થાય છે. એટલે શિક્ષણ બહુ જ મોંઘું થઈ ગયું છે. અને લેવા મૂકવા જવાનું મમ્મીને આ તે એકલા ફાધર પર ડિપેન્ડ હોય છે. ઓટો રિક્ષા કરીએ, વાન બનાવીએ, એનો પણ ખર્ચો, અને એમાં પણ વેકેશનની પણ ફી લે છે વાનવાળા, સ્કૂલ રિક્ષાવાળા વેકેશનની પણ ફી લે છે. એટલે એ બધો ખર્ચો બહુ જ થાય છે ખરેખર. આ અત્યારે આ જમાના પ્રમાણે શિક્ષણ બહુ જ મોંઘું થઈ ગયું.
વાત કરીએ છે મોંઘા શિક્ષણની, એવા તબક્કે વેપારી ભાઈઓ કેમ બહાર રહે? એમને પૂછીએ કે સ્ટેશનરીના ભાવમાં કેટલા ટકાનો વધારો છે અને માતા પિતાઓ પર આનો કેવો બોજો પડે છે. ઘણીવાર એવા માતા પિતા પણ આવતા હશે કે એક સાથે બધા પુસ્તકો ના ખરીદી શકે, બે ટુકડે ખરીદે. શું કહેવું છે આ સ્ટેશનરીના જે ઉત્પાદક છે, વેપારીઓ છે, એમનું શું કહેવું છે?
વર્ષો દર વર્ષ સ્ટેશનરીના ભાવ વધારા ચાલુ જ રહે છે. કોઈ પણ વખતે એવું બન્યું નથી કે આ વખતે ભાવ ઘટ્યો છે.
દર વર્ષે એવરેજ 15થી 20%નો ભાવ વધારો થાય છે દરેક સ્ટેશનરી પ્રોડક્ટમાં. અને થાય છે એવું કે ભાવ વધારાના હિસાબે વાલીઓની, પેરેન્ટ્સની ખરીદ શક્તિમાં બહુ જ ઘટાડો થાય છે. જેને બે બાળકો હોય એ લોકો તો એમની ખરીદી બિલકુલ ઘટાડી જ દે છે કે ભાઈ અત્યારે તો આટલું જ લઈશું, બીજું જરૂર પડશે ત્યારે લઈશું, ટીચરો મંગાવશે ત્યારે લઈશું. અરે અમુક પેરેન્ટ્સ તો એવા હોય છે કે ટીચર મંગાવે, ટીચરો થાકી જાય મંગાવી મંગાવીને, પણ શું થાય, આવકનો ઘટાડો, ભાવ વધે માલ મટીરિયલમાં, સ્ટેશનરીમાં, પગારો સામે વધે નહીં, તો સરવાળો તો વાલીનું ખરીદ શક્તિ ઘટવાની છે. ખરીદી ઘટે એટલે સ્વાભાવિક વસ્તુ છે કે પેરેન્ટ્સને મોંઘવારી દેખાવાની જ. માલ સામાનમાં સ્ટેશનરી દરેક પ્રોડક્ટ 15થી 20% મિનિમમ વધારો થયેલો છે. બ્રાન્ડેડ કંપનીઓના મટીરિયલ તો ખૂબ જ કોસ્ટલી થયા છે, કેમ કે બ્રાન્ડેડ કંપનીઓના સેટિંગ સ્કૂલોમાં હોય જ છે કે એ લોકોને એમઆરપીથી કંઈ મતલબ જ નથી હોતી. આજે સ્કૂલની એમઆરપી અલગ હોય છે અને એ જ વસ્તુ માર્કેટમાં વેચાય છે એ જ કંપનીની, તો એની એમઆરપી અલગ હોય છે. આખા વર્ષ દરમિયાન સ્ટેશનરીની સંપૂર્ણ ખરીદી ચાલુ ને ચાલુ જ હોય છે. કોઈ પણ દિવસ એવો નથી હોતો કે પેરેન્ટ્સને એવું થાય કે આજે આપણે ખરીદી કરવા નીકળવાનું નથી. રોજ સ્ટેશનરીની ખરીદી કરવી પડે. એક જેમ શાકભાજીને કરિયાણું હોય એ રીતે જીવન જરૂરી થઈ ગયું છે કે રોજ લેવું પડે. ટીચરો સ્કૂલમાંથી નવા નવા પ્રોજેક્ટ આપે, સબ્જેક્ટ આપે, નવું નવું મટીરિયલ લેવા માટે, અને કંપનીઓ પણ એટલું નવું મટીરિયલ પ્રોવાઈડ કરે છે કે સ્ટુડન્ટને લેવા નીકળવું જ પડે છે. અત્યારે હાલની ગણતરી પ્રમાણે જોવા જઈએ તો મિનિમમ એક વિદ્યાર્થી માટે 4,500થી 5,000નું બજેટ લઈને જો પેરેન્ટ્સ આવે ને તો જ એની ખરીદી પૂર્ણ થાય છે, નહીં તો એની ખરીદી અધૂરી જ રહે છે અને પૂરો માલ લીધા વગર નીકળી જાય છે કે ભાઈ બજેટ અત્યારે પૂરું થઈ ગયું. અમારે તો અમુક વખતે પેરેન્ટ્સની શરમ ભરવી પડે કે ભાઈ ઓળખીતા હોય તો બાકી રાખો, ના છૂટકે ધર્મ સંકટમાં અમારે બાકી રાખવું પડે છે. જ્યારે આ વસ્તુ મોલ અને મોટી સ્કૂલોવાળા તો બાકી રાખતા જ નથી, એને તો કંઈ મતલબ જ નથી, એને તો પૈસા આપો એટલો જ માલ મળશે. ત્યારે આપણી પાસે તો એ પણ ઓપ્શન મળે છે, છતાં પણ લોકો આજે ડાયવર્ટ થઈ જાય છે અને મોટી જગ્યાએ મોલોમાં જઈને ખરીદી કરી આવે, પણ ત્યાંથી એકંદરે છેતરાય છે. સ્કૂલોમાં ફક્ત શિક્ષણ જ હોવું જોઈએ, શિક્ષણ સિવાય આ વધારાની એક્ટિવિટી ના જ હોવી જોઈએ. કેમ કે સ્કૂલનું કામ છે શિક્ષણ આપવાનું, વેપારી શિક્ષણ નહીં આપે, વેપારી માલ વેચશે, મટીરિયલ વેચશે. તો આ ધંધો સ્કૂલોવાળાએ લઈ લીધો છે, સ્ટેશનરીનો ધંધો સ્કૂલોવાળાએ લઈ લીધો કે અમે શિક્ષણ પણ આપીએ, મટીરિયલ પણ આપીએ, અને મટીરિયલ પણ અમારી નક્કી કરેલી દુકાનો ઉપરથી જ લેવાનું. તો જેના હિસાબે અમારા જેવા રિટેલ કાઉન્ટરને ઘણો ફરક પડ્યો છે. વર્ષો વર્ષ એકંદરે ઘટાડો થયેલો જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. કેમ કે સ્કૂલોવાળા પોતાના સેટિંગો ગોઠવે છે, નક્કી કરેલી સ્કૂલો ઉપર, દુકાનો ઉપરથી જ માલની ખરીદી કરવી પડે છે પેરેન્ટ્સને. એટલે રિટેલ કાઉન્ટરમાં ઘટાડો 100%ની વાત છે, એવરેજ ઘટતો જ જાય છે ધંધો અમારો.
અત્યારે 25થી 30%નો વધારો આવેલો છે અને જૂની બુક્સમાં દરેક વાલીઓને ઘણો ફાયદો થાય છે, પણ આ લોકો દર વર્ષે ચોપડીઓ બદલી નાખે છે, જેથી વાલીઓને બહુ તકલીફ પડી રહી છે. અને મોંઘવારી એટલી બધી વધી ગઈ છે કે વાલીઓને ત્રણ ત્રણ ચાર ચાર બાળક હોય એ લોકોને ખરીદી કરવામાં બહુ મુશ્કેલી પડે છે અને આ લોકો સ્કૂલોમાં ડાયરેક્ટ ખરીદી કરવાનું કહે છે, જે પૈસા વધારે આપવા પડે છે અને વાલીઓને ત્રણ ત્રણ ચાર ચાર બાળકો હોય એમ એ ખર્ચો કરી નથી શકતા. અને જે કન્સેપ્ટ હતો જૂનામાં, અત્યારે બધા એક્સેપ્ટ કરે છે કે જૂનામાં જ ખરીદી કરવી જોઈએ અને એ લોકોને પોસાય છે. પણ દર વર્ષે આ લોકો ચોપડી બદલી નાખી અને જે એ લોકોનો ધંધો ચલાવે છે, જૂનાવાળાને બહુ હેરાન કરી રહ્યા છે. તો સરકારે આ માટે કોઈ પગલાં લેવા જોઈએ અને આગળ એનું એ કરવું જોઈએ કે ભાઈ આ લોકોને રાહત મળે અને લોકોને એના ફાયદો થાય. દર વર્ષે પેન્સિલ નોટમાં જબરજસ્ત મન ફાવે એટલા ભાવ વધારી દે છે એ લોકો.
અને ટેક્સ્ટ બુકની શી અલગ છે?
ટેક્સ્ટબુકની તો ચોપડીઓ મળતી જ નથી, આ લોકો કોઈ છાપતા બી નથી અને પછી કહે છે કે અમે સ્કૂલમાંથી આપીશું ફ્રી, પણ કોઈ આપતું બી નથી અને સરકાર આના માટે કોઈ પગલાં લેતા નથી. એના માટે જો પગલાં લે તો લોકોને ઘણો ફાયદો થાય. એમાં પેરેન્ટ એટલા બધા બિચારાઓની પાસે પૈસા નથી હોતા. અમારે ત્યાં ચોપડી લેવા આવે ત્યારે એમ કહે કે અડધા લો, પછી અડધા અમે આપીશું, કારણ કે આ લોકો એડવાન્સમાં જ પૈસા ઉઘરાવી લે છે. એટલે એ લોકોને બહુ મુશ્કેલી પડે છે. તો આ માટેના જો પગલાં સરકાર લે અને એના માટે કંઈક એનું નિરાકરણ લાવે તો લોકોને ઘણી રાહત થાય.
મોંઘા શિક્ષણની વાત કરીએ છીએ, માતા પિતાની વેદનાની વાત કરી, સ્ટેશનરીના સ્ટોર્સવાળાની વાત કરી, એવા તબક્કે આપણે પરબોની વાત કરીએ, શિક્ષણની પરબો. તમે જુઓ, વર્ષોથી અમુક સમાજ તો સ્પેશિયલ નોટો છપાઈને આપતો હોય છે, પણ બધામાં એવું હોય છે કે રાહત દરે. અલા લાખો રૂપિયા તમે ભોજનાલયને આપો છો, જ્યાં માણસ મફત જમી લે, એના બદલે તમે આ પુસ્તકોની પરબો શરૂ ના કરી શકો, નોટોની પરબો શરૂ ના કરી શકો, કંપાસની પરબો શરૂ ના કરી શકો? સમાજના જે નબળા બાળકો છે એને મદદરૂપ થવા માટે આ પ્રવૃત્તિ થવી જોઈએ કે કેમ? આવો સમાજ સેવકોને પૂછીએ.
શાળા શિક્ષણ એકદમ કથળેલું છે. એમાં પણ આપ વાંચો થોડા દિવસ પહેલાંનો ન્યૂઝપેપર કે સરકારી શાળાઓ લગભગ 752 જેટલી કે સરકારી શાળાઓ બંધ કરી છે. પરિસ્થિતિ તો ત્યાં સુધી વસણી ગઈ છે કે આ લોકસભાના ઇલેક્શનની અંદર આપણા માન્ય ગૃહમંત્રી અમિતભાઈ શાહનો જે મત વિસ્તાર છે નારણપુરા અને બધી વિસ્તારોમાં સરકારી સ્કૂલો બંધ થઈ ગઈ હોવાથી સોસાયટીના કોમન પ્લોટની અંદર, સોસાયટીના કોમન હાઉસમાં, સોસાયટીની ઓફિસોની અંદર મતદાન કેન્દ્રો કરવા પડ્યા, કારણ કે જે તે વિસ્તારની સરકારી શાળા બંધ થઈ ગઈ. એટલે સરકારી શાળાઓ બંધ થઈ ગઈ અને એની સામે એનાથી ડબલથી ત્રણ ગણી પ્રાઇવેટ ખાનગી સ્કૂલો ઉભરાઈ રહી છે કીડિયારાની માફક. બસ આવું જ મેડિકલ ક્ષેત્રે છે. છેલ્લા 26-27 વર્ષથી એક પણ નવી મેડિકલ કોલેજ, સરકારી કોલેજ ખુલી નથી. જે પણ પહેલાં સરકારી કે ઝીરો ફીની અંદર હતી, એલજી હોસ્પિટલ હોય, કે પછી વીએસ હોસ્પિટલ, આ બધાને અંદર ફીવાળી એટલે ઓલમોસ્ટ ખાનગી જેટલી લેવલે કરી નાખી છે. એક પણ સરકારી કોલેજ ખુલી નથી. એની સામે સરકારી મેડિકલ કોલેજોનો રાફડો ફાટી નીકળ્યો છે, લાખોની ફી. એટલે શિક્ષણ ડે બાય ડે મોંઘું થયું છે. આપણે સમજી લો કે સ્કૂલની અંદર આપણે ઝીરો ફીની અંદર મફત બિલકુલ ભણેલા, હાલ દર મહિને ઓછામાં ઓછા 1500થી 2000 માસિક ફી, એટલે 1500 ગણો કે એનાથી પણ વધારે વધારો કહી શકાય. મેડિકલની અંદર અમે વાર્ષિક 500 રૂપિયા ફીની અંદર બીજે મેડિકલ કોલેજમાં ભણ્યા તો હાલ 1.25 લાખ રૂપિયા જેટલી થઈ ગઈ છે, એટલે 500 ને 1.25 લાખની કમ્પેર કરો. હવે આ તો સરકારીની, પરંતુ પ્રાઇવેટ સ્કૂલોની અંદર દર મહિને 15-18 લાખ રૂપિયા ફી છે, એટલે 90 લાખ રૂપિયા જેટલું થઈ ગયું. નીચલા વર્ગના તો મેડિકલનું કે સારી શાળાનું સ્વપ્ન જોઈ શકતા નથી, એ સ્વપ્ન જોતા થશે. મધ્યમ વર્ગના પોતાની તમામ મૂડી ખર્ચી નાખીને, વેચી મારીને કે લોનો લઈને માંડ માંડ ભણાવે છે, એમને ઘણી બધી રાહત થઈ જશે. એટલે કે લગભગ આપણા સમાજનો 80થી 85, 90% જે વર્ગ છે, અપર વર્ગ તો 5-10% માંડ છે, એટલે 90% વર્ગને ઘણો બધો ફાયદો થશે.
સદાવ્રત બી જરૂરી છે, પણ એની સાથે સાથે તમારે ટીચિંગનો, આજે ઘણા એવા ટીચર છે મારી પાસે, એ લોકો ફ્રી સેવા આપવા જાય છે. તો દરેક રવિવારે સદાવ્રતો જે એ લોકો પોતાનો રવિવાર રજા હોય મોટે ભાગે, તો એ લોકો ત્યાં ગાડી જ્યાં ગાડી ગરીબ વિસ્તાર હોય એ લોકો ભણા 2 કલાક 2 કલાક ટાઈમ આપે. એવા મારા ગ્રુપ પણ છે, જો રવિવારે એ લોકો ટાઈમ આપે છે. એ લોકો ટીચિંગ શીખવાડે છે, સાથે સાથે બીજી એક્ટિવિટી પણ શીખવાડે છે. એટલે ટીચિંગમાં છોકરાઓ બોર થઈ જાય, એટલે બીજી અધર એક્ટિવિટી પણ એ લોકો શીખવાડે છે, જેથી છોકરાઓને રસ પડે, ઇન્ટરેસ્ટ પડે. એકલું ભણાવવાનું તો નહીં આવે છોકરાઓ પાછા. તો દરેક સમાજ સુધારકને એક જ વિનંતી છે મારી કે તમે લોકો શિક્ષણ પર ધ્યાન આપજો, બાળકો કેવી રીતે ભણે આગળ બને. તો તમારી પાસે સમય હોય, સિનિયર સિટીઝન પાસે સમય છે જ, પણ એ લોકો 4થી 6માં એ લોકો 4 વાગે 5 વાગે જાય દરેક ગરીબ એરિયામાં અને વિચાર કરે, ભાઈ પૂછે, ભાઈ તમારે ભણવું છે તો અમે લોકો વ્યવસ્થા કરી આપીએ. ટીચરની એ લોકો મને કોન્ટેક્ટ કરશે ને તો ટીચરની પણ હું વ્યવસ્થા કરી આપીશ. હા, એટલે અત્યારે રિક્વાયરમેન્ટ તો ઘણી જ છે અને અત્યારે સ્કૂલવાળા કાયદા એવા લાવે કે ભાઈ યુનિફોર્મમાં અમારી પાસે લેવા અને ચોપડા એવા લેવા, તો એ ખરેખર કાયદો લાવવો જોઈએ ગવર્મેન્ટે કે ભાઈ આ તમારા કાયદો તમે એવું ફોર્સ ના પાડી શકો કોઈ પણ વિદ્યાર્થીને. આજે પેરેન્ટ્સને મહાપરાણે 2 10,000 કમાતા હોય મહિને, એમાં તમે આટલી બધી ફી લો અને ચોપડા ત્યાંથી લેવાનું કહો તો બજારમાં ચોપડા અમે લોકો 100 રૂપિયા ડઝન આપીએ છીએ. હવે અમારી પાસે ના લે ને કપ સ્કૂલ પર 400 રૂપિયા ડઝન ચોપડા લે, 300 રૂપિયા લે કે 200 રૂપિયા લે, તો એના મતલબ એના કરતાં એ લોકો છૂટ આપે, તમારે ચોપડા તમારી રીતે લાવવાના, ડ્રેસ તમારી રીતે લાવવાના, તો એ લોકો બાળકો આગળ ભણી શકશે. પેરેન્ટ્સ પણ બાળકને ભણાવવા પ્રોત્સાહિત થશે કે હવે મારે ઓછો ખર્ચો છે તો બાળકને ભણાવી શકું.
આજના યુગની અંદર શિક્ષણ માટે લોકોએ આગળ આવવાની ખાસ જરૂર છે.
અને જો દરેક સંસ્થાઓ અને સામાજિક કાર્યકરો આગળ આવશે તો મધ્યમ વર્ગને ભણવામાં કોઈ પણ તકલીફ પડશે નહીં. અને ગામડાની શાળાઓમાં ઓરડાઓની અછત, જેના કારણે ઓરડાની અંદર 3થી 4 ક્લાસ બેસાડવા પડે છે. શિક્ષકોની ભરતીને નાથવાને કારણે એક જ શિક્ષક 1થી 5 ધોરણ ભણાવે છે અને બીજા 6થી 8 ભણાવે છે. દરેક સ્કૂલની અંદર શિક્ષકોની ઘણી અછત પડે છે, તો આ વિષય પર શિક્ષકોની પણ ભરતી થવી જોઈએ અને દરેક જણે આગળ આવી અને મધ્યમ વર્ગને પોસાય એમ ઓછા ભાવે નોટબુક, ચોપડા વિતરણ કરવા જોઈએ. અમે તો દર વર્ષે જૂની ચોપડીઓ, નવી ચોપડીઓ જરૂરિયાતમંદ બાળકોને આપીએ છીએ, કેમ કે અત્યારે શિક્ષણ એટલું મોંઘું થઈ ગયું છે કે ગરીબ વર્ગને ભણવામાં બહુ મુશ્કેલી પડે છે અને એ ફી પણ નથી ભરી શકતો. અમારી પાસે ઘણા એવા વાલીઓ આવે છે કે જેને જ્યારે રિઝલ્ટ લેવા જાય ત્યારે શિક્ષક એમ કહે છે કે તમારી આટલી ફી બાકી છે, કે તમે ફી ભરો પછી તમને રિઝલ્ટ આપવામાં આવશે. એટલે અમે તો દરેક આચાર્યશ્રીને પણ કહીએ છીએ કે જો એની સ્થિતિ ના સારી હોય તો તમે એને રિઝલ્ટ તો આપો, ભલે ટુકડે ટુકડે તમને પૈસા આપશે, નહીં આપે એવું નથી, તમારા ત્યાં જ વિદ્યાર્થી ભણશે. કેટલા સદાવ્રતો આપણા ત્યાં ચાલી રહ્યા છે જેની કોઈ ગણતરી નથી. મંદિરોમાં જ્યાં ત્યાં ભોજનશાળાઓ, આ તે અન્નદાનનું બધું ચાલી રહ્યું છે, પણ એની જગ્યાએ જો આપણે શિક્ષણ ઉપર વધારે ધ્યાન આપીએ તો વધારે સારું રહેશે. 2-3 મહિના પહેલાં આનો પ્લાનિંગ કરવો પડે, આનું આયોજન કરવું પડે, ગરીબ વિદ્યાર્થીઓને શોધવા પડે, એની શું જરૂરિયાત છે એને આપણે પૂરી કરવા માટે સદાય દરેક સંસ્થાઓએ તત્પર રહેવું જોઈએ અને ગરીબ વિદ્યાર્થીઓને શોધી શોધીને આપણે ભણાવવા માટે, કેમ કે અત્યારે આપણે ભણતરમાં ઘણા છોકરાઓ બહુ પાછળ છે, આપણો દેશ ત્યાં પાછો થોડો પડી જાય છે શિક્ષણમાં, તો શિક્ષણ માટે લોકો આગળ આવે. અને અમે તો એમ કહીએ છીએ કે સરકાર સારી રીતે શિક્ષણ માટે સહાયમાં મદદ કરે એવી અમારી પ્રાર્થના છે.
અને અંતમાં શાળાઓમાં જે વિવિધ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના આયોજન કરી અને વધારાના નાણાં ઉઘરાવાય છે, અરે એના બાળકને પ્રવાસે લઈ જઈને સ્થળ બતાવશે તો માતા પિતા બતાવશે, પણ તમે એને લઘુતા ગ્રંથિમાં કેમ નાખો છો? એના માતા પિતા એને બીજી પ્રવૃત્તિઓ જાતે કરાવશે. આ કાળઝાળ મોંઘવારીમાં શાળા તરફથી વિવિધ પ્રવૃત્તિઓના નામે બીજા નાણાં ઉઘરાવાય છે, એ કેટલા અંશે વ્યાજબી છે? સિનિયર સિટીઝનોને પૂછીએ, કારણ કે વર્તમાન મમ્મી પપ્પા તો બોલશે જ નહીં, અમારા બાળકનું સ્કૂલમાં આવી બને. આવો પૂછીએ એમને.
ફક્ત અમદાવાદની નહીં, Gujarat ની નહીં, હિન્દુસ્તાનની પણ પૂરા વર્લ્ડની ડિમાન્ડ સારામાં સારા શિક્ષણ અને ઓછી ખર્ચ અને ઓછી કોસ્ટના શિક્ષણ સાથે સંકળાયેલી છે. ડે બાય ડે શિક્ષણ એટલું બધું મોંઘું થઈ રહ્યું છે કે જેને કોઈ હદ નથી. જ્યારે હું મારા બાલ્યકાળની અવસ્થાની વાત કરું તો અમે ક્યાં ભણ્યા અને શું ખર્ચ થયો એ અમને અમારા ઘરમાં ખબર પડી નથી. એટલું સસ્તું શિક્ષણ હતું, એટલું સારું શિક્ષણ હતું, નહીં કોઈ ટ્યુશન પ્રથા હતી. અત્યારનું શિક્ષણ તમે જુઓ કે કેજીમાં બાળક ભણતું હોય તો પણ એને ટેન્શન હોય છે, એના માતા પિતા પણ એકદમ ટેન્શનથી ઘેરાયેલા રહેતા હોય છે. એટલું બધું ટેન્શન, એટલું બધું ટેન્શન કે જેને કોઈ હદ નહીં. બીજું કે બાલ મંદિર 1થી 7 સુધી જે અમે ભણ્યા એમાં કોઈ ખર્ચની જ ખબર નથી, પણ અત્યારે તો કેજીમાં ભણાવવામાં વાલીઓના મા બાપના ભૂકા નીકળી જાય છે. આજે બેરોજગારી એટલી બધી છે કે લોકોને એટલી બધી આવક છે નહીં, પરિસ્થિતિ એવી છે. અને સામે બાળકોના શિક્ષણનો ખર્ચો એટલો બધો છે. પહેલાં તો એક એક ઘરમાં ચાર ચાર પાંચ પાંચ બાળકો હોય તો પણ બધા બાળકો ભણતા હતા અને સારું શિક્ષણ લેતા હતા, સારી નોકરીઓ લેતા હતા. અત્યારે તો બે બાળક હોય અથવા એક બાળક હોય તો પણ એને ભણાવવામાં, એને શિક્ષણ આપવામાં એના વાલીનું આખું આર્થિક બજેટ બગડી જાય છે. એનું કારણ એ છે કે શિક્ષણમાં સ્કૂલોમાં અત્યારે વિવિધ જાતની પ્રવૃત્તિઓ, એક્સ્ટ્રા એક્ટિવિટીઝ એટલી બધી હોય છે કે એનાથી વિદ્યાર્થી ઘેરાઈ જાય છે. બીજું કે કમ્પેરિઝનમાં બીજાની પ્રમાણમાં વિદ્યાર્થીને શું છે કે ફરજિયાત ઘરેથી માગણી કરી અને બધું લઈ જવું પડતું હોય છે.
અમારા ટાઈમમાં આવું કશું હતું જ નહીં. અમે પણ ભણ્યા છીએ, અમે પણ ડિગ્રીઓ લીધી છે, પણ આટલું બધું મોંઘવારી હતી નહીં કે જે અત્યારે છે. અત્યારે તો ભણાવવું બહુ મુશ્કેલ છે. બાળકોને ભણાવવા એટલે મા બાપના માટે બહુ સ્ટ્રગલની વાત છે કે બહુ એમને બધાયમાં એ કરવું પડે છે. આ બધું ના હોવું જોઈએ. અને અત્યારે જે આ પ્રોજેક્ટના આ તે બધું વધારાનું જે મૂકી દીધું છે પ્રોજેક્ટ માટે, મા બાપને એમની જાણે એ ભણી રહ્યા હોય ને એટલું સ્ટ્રગલ મા બાપને પડે છે, એટલું દોડવું પડે છે એના માટે કે આ લાવો, તે લાવો. શિક્ષકો તો કહી જ દે છે. કંઈ ઇવેન્ટ કરે તો ઇવેન્ટમાં પણ એમના ડ્રેસ માટે પણ વાલીઓને કેટલું દોડાદોડ કરવી પડે છે.
જો એમાં બાળકોને પાર્ટિસિપેટ ના તો કેવી લઘુતા ગ્રંથિથી બાળક પીડાય.
બહુ જ બહુ જ લઘુતા, જે બાળકોને ના લીધા હોય એ બાળકો એટલા લઘુતા ગ્રંથિમાં રહે છે કે એમને એમ થાય છે કે હવે ક્લાસીસમાં જવું જ ના જોઈએ. અને આ જે ટ્યુશનો, ક્લાસીસો જે આ બધું વધારી દીધું છે, આ બધું ના હોવું જોઈએ. એની ફીસ કેટલી કરી દીધી છે, ડોનેશન કેટલા બધા વધારી દીધા છે, આ બધું ખોટું થઈ રહ્યું છે.
શિક્ષણ આજના જમાનામાં પુષ્કળ મોંઘું થઈ ગયું છે. જે સામાન્ય મધ્યમ વર્ગના જે હોય એ લોકોને બે છેડા ભેગા કરવા મુશ્કેલ થઈ જતા હોય છે, તો પછી બાળકોને કેવી રીતે ભણાવે? એની અંદર પ્લસ ટ્યુશનના ખર્ચા, ક્લાસીસના ખર્ચા, ઇતર પ્રવૃત્તિઓ જેવી કે સમૂહ જીવન હોય છે, એની અંદર ડ્રોઈંગના ક્લાસીસ છે, સ્કૂલોવાળા ચલાવતા હોય છે. સેકન્ડ થિંગ, પિકનિકમાં લઈ જતા હોય છે. પિકનિકે જ્યાં આપણા સામાન્ય માણસ 500 રૂપિયામાં આરામથી જઈને આવી શકે, એ લોકો પિકનિકના 300 3-3 હજાર રૂપિયા લે છે બે બે દિવસની પિકનિક માટે. એની અંદર શું કરે? છોકરાઓને ખાલી ચાઇનીઝના મમરાને ભેળ ખવડાવીને પાછા લાવે છે, એમાં પૈસા કમાણી કરે છે.
ત્યારબાદ હા, એન્યુઅલ ફંક્શન જે ગમે તે ક્રિસમસ આવે, દિવાળી આવે, જાત જાતના ફેસ્ટિવલ ઉજવે છે, એની અંદર વેશભૂષાની અંદર બાળકોની ઉપર જે એના વેશભૂષા પહેરાવે છે એના ખર્ચા પણ લગભગ એક બાળક દીઠ 500થી 700 1000 રૂપિયા સુધીના ખર્ચા થતા હોય છે. નવરાત્રિના ગરબાનું ફેસ્ટિવલ કરે, બધો જ ખર્ચો બાળકોના વાલીઓ ઉપર જ નાખતા હોય છે. એવું નહીં કે સ્કૂલ તરફથી કોન્ટ્રીબ્યુશન હોવું જોઈએ. વાહવાહ થશે તો એમની સ્કૂલની થશે. બાળક કોઈ જગ્યાએ સારી કોમ્પિટિશનમાં ભાગ લેશે તો એમને સ્કૂલની વાહવાહ થશે. બાળકને તો સાઈડમાં કરી દેશે, મેડલ આપશે એ પણ સ્કૂલમાં લટકાવશે, બાળકને ઘરે મેડલ પણ લઈ જવા દેતા નથી. Just like trophy carry forward કરે.
અને કદાચ બાળકને આપણે પાર્ટિસિપેટ ન કરે તો એ બાળક કેવી લઘુતા ગ્રંથિ ધકેલાઈ જવાનું,
હા, યસ, કારણ કે એ લોકો પિકનિકનો પ્રવાસનો કાર્યક્રમ ગોઠવે કે ગમે તે એન્યુઅલ ફંક્શન ગોઠવે, એની અંદર બધા 100% પાર્ટિસિપેટ થવું જોઈએ. કોઈ સાધારણ ગરીબ બાળક હોય તો કે ભાઈ ચલો આપણા બાળકને 2000 કે 3000 રૂપિયા આપીને પિકનિકમાં નથી મોકલવો, તેના ફ્રેન્ડ્સ પિકનિકમાં જાય તો એ બાળક ઘરે આવીને કકળાટ કરે કે રડતો હોય છે કે ભાઈ મારે પિકનિક પર જવું છે, મારા બધા ફ્રેન્ડ્સ જાય છે, હું નથી જઈ શકતા, ફાધર એફોર્ડ નથી કરી શકતા 3000 રૂપિયા.
શું માનસિક તાણ ધકેલાઈ જાય.
એટલે એ બાળકમાં લઘુતા ગ્રંથિ આવી જાય છે કે બીજા બધા બાળકો પૈસાવાળા છે એટલે લોકો જાય છે, અમે ગરીબ છીએ એટલે નથી જતા. આ રીતે નહીં હોવું જોઈએ.
સરકાર એકલી આમાં કંઈ કરી શકે જ નહીં. વાલીઓ પોતે પણ એટલા જ જવાબદાર છે. પોતાના બાળકોને કેપેસિટી નહીં હોવા છતાં બી અંગ્રેજી માધ્યમમાં મૂકી અને બીજાના જેવું કમ્પેર કરવા જાય, જ્યાં આગળ કમ્પેરિઝન આવે ત્યાં દુઃખ આવવાનું જ છે. સરકાર તો ઘણા બધા ક્ષેત્રમાં કામ કરી રહી છે. વાલીઓ બી પોતે પોતાની જાતે બી સજાગ થવાની જરૂર છે. બાળકોને બી એની સાથે એટલું જ કામ લેવાનું છે અને શાળાની સંચાલકો બી બાળકોની સાથે જે ફી વસૂલ કરે છે એની પ્રમાણમાં એ લોકોને એટલો વળતર આપતા નથી.
એડિશનલ ખર્ચ,
જ્યારે બીજી બધી સંસ્થાઓમાં કામ પ્રમાણે સામે એને વળતર આપે છે, તે પ્રમાણે શાળાઓમાં છાસવારે શાળાઓ બંધ કરવી, નાના બાળકોના ગમે તે કહી દે કે ભાઈ આજે સ્કૂલ બંધ કરો, પણ શાળાઓ જ કેમ બંધ કરી?
એડિશનલ ખર્ચ.
બાળકોના શિક્ષણનું શું? You are equally paid for that. તમે એ લોકોને પૈસા ચૂકવો છો, એનું વળતર વાલીઓ પણ નથી માગતા.
આ એક જ એવું ક્ષેત્ર છે કે જેને વળતર નથી મળતું.
વાલીઓને એમાં આ એક જ એવું ક્ષેત્ર છે જેનો કોઈ રણીધણી નથી. કેમ કે આની અંદર એમ થાય છે કે બાળકો ઘેર આવે તો બાળકને મા બાપને એમ નથી થતું કે મેં આટલા પૈસા ચૂક્યા પછી મારું બાળક ઘેર કેમ આવ્યું, I paid for this.
પણ ટ્યુશન કેમ?
પણ અને ટ્યુશનો માટે બી કેવું છે કે ટ્યુશનો બી મોં માગ્યા પૈસા આપે છે. તમે એના નામ લખીને સરકારને જાણ કરો તો એ લોકોના સંસ્થાઓ રાત જે દિવસે ફૂટી નીકળે છે એ બધી પણ બંધ થઈ જાય. પણ આપણે આપણા બાળકને બાજુવાળાએ મૂકે એટલે મારે મૂકવું છે એમ ગણીને મારા બાળકને ડૉક્ટર, વકીલ, એન્જિનિયર બનાવે છે. કોઈને રાજકારણમાં જવું નથી, કોઈને દેશ સેવા કરવી નથી, કોઈને સમાજ સેવા કરવી નથી. બધી વાતો કરવી છે ખાલી. વાલી તરીકે બી નૈતિક ફરજ હોય છે, સંચાલકોને બી ફરજ. આ બધું ભારણ બાળકો પર આવે છે. જેટલું ચોપડાઓનું વજન થઈ ગયું એટલું તો આપણે જીવનમાં ક્યારેય જોયું છે? અમે પણ ભણ્યા છે. આવી પરિસ્થિતિ અમે ક્યારેય સામનો પણ નથી.
શું હતો એ જમાનો? શું હતો એ જમાનો?
અમારો જમાનો એવો હતો કે ખાખી થેલી લઈને ભણવા જતા હતા તો બી અમે માસ્ટર લેવલ સુધી પહોંચેલા છે. અમે લોકો જે ભણ્યા છે, અત્યારનું ભણતર ખરાબ છે એમ નથી કહેતા, પણ અત્યારનું ભણતર એટલું બધું હેવી બનાવી દીધેલું છે, એટલું ટીડીએસ બનાવી દીધું, એને સરળ કરો અને વાલી જે રીતે પેટે પાટા.
કેમ સરકારે ભાર વિનાનું ભણતર તો છે.
સરકારે બી આમાં એક્શન લેવાની જરૂર છે કે જેટલું બને, રોજ આવે છે કે અમે નાના બાળકોની બેગનું વજન ઓછું કરીશું, પણ ડે બાય ડે વધતું જ જતું હોય છે. એટલા માટે તો ટ્રાન્સપોર્ટેશન જે લે છે એ લોકો બી પૈસા વધારે લે છે આની પાસે, કારણ કે એમને બી ખબર છે કે બાળક કરતાં બેગનું વજન વધારે છે.
તો આ હતી વાત મોંઘા શિક્ષણની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુને રજા આપશો. આવજો.